અનેક સામાજિક કાર્યકર્તાઓ પણ એની અંદર જોડાઈને વિરોધ પણ કલેક્ટર કચેરીએ નોંધાણું હતું. હજારો હેક્ટર, એકડમાં નહીં હેક્ટરોમાં દબાણ કરેલું છે.
કંડલા પોર્ટ વિસ્તારમાં મોટા પાયે ડિમોલેશન અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે અને અંદાજે એકસો એકર જગ્યા છે તેમને ખુલ્લી કરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ કચ્છની, તો કચ્છના કંડલા પોર્ટ ઉપર મોટું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. મેગા ડિમોલેશનની અંદર એ મોટી જગ્યા છે તે સરકાર દ્વારા ખુલ્લી કરવામાં આવી હતી. વર્ષોથી આ દબાણ કરેલા લોકોને હટાવવામાં આવ્યા. કંડલા પોર્ટ વિસ્તારમાં મોટા પાયે ડિમોલેશન અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખી અને આ દબાણ છે તે દૂર કરવાનો અત્યારે ઓર્ડર આપવામાં આવ્યો છે અને અંદાજે એકસો એકર જગ્યા છે તેમને ખુલ્લી કરવામાં આવી છે. સાથે ચાલીસ અધિકારીઓ અને પાંચસો પોલીસ કર્મીઓના કાફલાને પણ ત્યાં તૈનાત રાખવામાં આવ્યા છે. કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. સાથે જ અનેક સવાલો એ પણ ઉઠી રહ્યા છે કે સફેદ મીઠાના કાળા કારોબાર કરતા માફિયાઓ સામે શું એ દબાણ છે તે દૂર કરાવવામાં આવશે કે કેમ? મોટા માથાઓ દ્વારા હજારો એકર જમીન છે તેમની ઉપર દબાણ કરવામાં આવ્યું છે, શું તેની પણ જગ્યા છે તે ખાલી કરાવવામાં આવશે કે કેમ? આવા અનેક સવાલો અત્યારે પણ એ ઉઠી રહ્યા છે. એક બાજુ ત્યાં સ્થાનિક લોકો અને જે નાના વ્યક્તિઓ છે તેમની ઉપર અત્યારે બુલડોઝર ફેરવું છે, તો સાથે જ આ તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે ત્યાં એકસો કરતાં પણ વધારે એકર જમીન એ અત્યારે ખુલ્લી કરવામાં આવી છે અને ત્યાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પોલીસનો મોટો કાફલો પણ એ ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. ચાલીસ કરતાં વધારે અધિકારીઓની ટીમ પણ ત્યાં સ્થળ પર હાજર છે અને ત્યાં જે પોર્ટ છે કંડલા પોર્ટ, એ વિસ્તારની અંદર રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખીએ અને આ જે છે નિર્ણય લેવામાં આવ્યો છે. અને સાથે જ આ દબાણો એ કેટલા સમયથી આ હતા, આ દબાણો ઉપર કાર્યવાહી એ શા માટે જરૂરી હતી, આ જ મામલાને લઈ વધારે માહિતી માટે કચ્છથી એ સંવાદદાતા જમાલ જોડાયેલા છે. જમાલ, જે રીતના સમાચાર મળી રહ્યા છે, આ દબાણ દૂર કરાવવામાં આવી રહ્યું છે, કેટલી જગ્યા ઉપરનું દબાણ દૂર થયું છે અને કેટલા દિવસો પહેલા આ લોકોને નોટિસ આપવામાં આવી હતી?
જે કુણાલ, વાત કરવામાં આવે તો કચ્છની અંદર જે કેપીટીની જે કંડલા પોર્ટ આવેલું છે, કંડલાનું દીનદયાળ પોર્ટ, જેની અંદર જો વાત કરવામાં આવે તો લગભગ છેલ્લા એમને થોડોક સમય અગાઉ નોટિસ પણ આપી દેવામાં આવી હતી. તેમજ અનેક સામાજિક કાર્યકર્તાઓ પણ એની અંદર જોડાઈને વિરોધ પણ કલેક્ટર કચેરીએ નોંધાણું હતું. તેમજ જો વાત કરવામાં આવે દબાણની તો અત્યારે હાલ તો સો એકર જેટલું દબાણ દૂર કરવામાં આવ્યું છે, પણ જો કેપીટીની હજુ પણ જમીન, આ તો ખાલી સો એકર છે, જેની અંદાજિત કિંમત આપણે અઢીસો કરોડ રૂપિયા સુધી આંકી શકીએ છીએ. પણ જો કેપીટી દ્વારા હજી અગાઉ જો આના ઉપર પગલાં ધરવામાં આવે તો જે સફેદ મીઠાનું કાળો કારોબાર હંમેશા જે કચ્છની અંદર ચર્ચામાં રહેતું હોય છે, જે કેપીટીની જગ્યા ઉપર હાલ પણ હજારો હેક્ટર, એકડમાં નહીં હેક્ટરોમાં દબાણ કરેલું છે. જો કંડલાથી કરીને સુરજબારી સુધીની જો વાત કરવામાં આવે તો ગામોની જો વાત કરવામાં આવે, ગામોમાં જો અંદર લેખવામાં આવે તો ચિરઈ, ભચાઉ, ગાંધીધામ અને પડાણા, ચોપડવા, સામખિયાળી વિસ્તાર, પટ્ટી વિસ્તાર જે આવેલું છે, છાડવારા, વોંધ, આમલિયારા, જંગી, વાંઢિયા, સુરજબારી, આ છે નાના રણ સુધી આ પૂરેપૂરું દબાણ છે. એ કેપીટીને ક્યાંક ને ક્યાંક દેખાતું નથી, કારણ કે ખાલી નાના જે રહેણાંકકારો છે એમનું દબાણ હટાવીને પોતાની જે પ્રમાણે કામગીરી છે એ બતાવતી હોય છે કેપીટી. ત્યારે આ હજારો હેક્ટરમાં જે દબાણ છે એ દેખાતું, તેની અંદરથી કરોડો રૂપિયાનું મીઠું પણ ત્યાંથી પાકતું હોય છે ગેરકાયદેસર રીતે, અને કોઈ પણ લીજો પણ ત્યાં કને આપેલ નથી. છતાંય કેપીટીની જમીનોની અંદર અત્યારે પણ વીજ પોલો ઊભા છે, વીજના મોટા મોટા ટાવરો ઊભા છે, એ તંત્રને ક્યાંક દેખાતું નથી. જે અમે અનેક વખત ચર્ચામાં રહેતું હોય છે કચ્છનું સફેદ મીઠાનું કાળો કારોબાર, જેની અંદર મોટા માથાઓના નામ અનેક વખત ચર્ચાઓમાં આવી ચૂક્યા છે. છતાંય કચ્છનું કેપીટી જે કહેવાય છે કંડલા પોર્ટ, એના ઉપર કાર્યવાહી ક્યારે કરશે એ હર કોઈની એક નજર તેમના ઉપર બની રહી છે. જી કુણાલ.
જી જી અને અત્યારે જે રીતના જે લોકોને સ્થળાંતર કરાવવામાં આવ્યું છે એ લોકોને શું કોઈ એક વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવી છે આ લોકો દ્વારા?
નહીં કુણાલ, વૈકલ્પિક વ્યવસ્થા તો કોઈ નથી. અગાઉ પણ આનાથી વરસારાની સમય પણ આ જ રીતે દબાણ હટાવવામાં આવ્યા હતા, ત્યારે એક તરફ ઉપર વરસાદ હતું ત્યારે પણ કોઈ વ્યવસ્થા નથી, અને હાલ અત્યારે પણ કોઈ જાતની કાંઈ વ્યવસ્થા નથી. પોતાનું સામાનના બોરિયા બિસ્તર લઈને જે મચ્છીમારો છે, ત્યાંના સ્થાનિકો છે, જે લગભગ આજે ઘણા વર્ષોથી કંડલા વાવાઝોડા વખત એનાથી અગાઉથી પણ ત્યાંથી રહી રહ્યા છે, એ લોકો માટે વૈકલ્પિક વ્યવસ્થા હાલ તો કોઈ જાતની કાંઈ કરી દેવામાં ન આવી તેવા હાલ સમાચાર મળ્યા હતા કુણાલ.
જી જી બિલકુલ, આભાર જમાલ જોડાવા બદલ. તો જે રીતના એ વર્ષોથી આ ત્યાં રહેલા લોકો ઉપર આજે બુલડોઝર ફર્યું છે અને વાત કરવામાં આવી છે કે રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખી અને કંડલા પોર્ટ ઉપરથી જે ગતિવિધિઓ છે આ ગતિવિધિઓને રોકવા માટે તેની આસપાસની સો એકર કરતાં પણ વધારે જગ્યા છે તેમને આજે સરકાર દ્વારા એ ખુલ્લી કરવામાં આવી છે. અઢીસો કરોડ કરતાં વધારેની આ કિંમતની જગ્યા કે જેમને અત્યારે દબાણ હતું, આ દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. પણ સામે સવાલ એ પણ ઉઠે છે કે કંડલા પોર્ટની આસપાસ એ ઉદ્યોગપતિઓ હોય કે પછી એ મીઠાનો કારોબાર કરતા વ્યક્તિઓ હોય, આ તમામ લોકોએ ત્યાં મોટા પ્રમાણમાં દબાણ ઊભું કરેલું છે. આ દબાણ ઉપર શું સરકારનું બુલડોઝર ફરશે કે કેમ તે પણ અત્યારે સવાલ થઈ રહ્યો છે. તો સાથે જ કંડલાની આસપાસના ગામોમાં વસતા એ માછીમારો કે જે વર્ષોથી આ વિસ્તારની અંદર રહેતા હતા, તો તેમને શું કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવશે કે કેમ? એ કંડલા પોર્ટ એ સેન્સિટિવ વિસ્તાર કે જ્યાંથી એ વિશ્વભરમાંથી માલની આવક જવક થતી હોય છે અને તેની અંદર કેટલા એવા પદાર્થોનું પણ અહીંયાથી વેચાણ અને વેપાર થતો હોય છે. અનેક વખત એ કંડલા પોર્ટ એ ચર્ચાઓમાં પણ રહેતું હોય છે. ગાંજા અને ડ્રગ્સ જેવા માદક પદાર્થો છે તેમની પણ અહીંયાથી હેરાફેરી થતી હોય તેવા પણ અનેક વખત એ પકડાયેલા છે. ત્યારે હવે જોવાનું એ છે કે શું માત્ર ડિમોલેશન કરવાથી કે ત્યાં રહેતા લોકોને હટાવી દેવાથી શું રાષ્ટ્રીય સુરક્ષા એ વધારે મજબૂત થશે કે પછી કંડલા પોર્ટની અંદર ચાલતું અને આસપાસના વિસ્તારોમાં એ ધોળા મીઠાનો કાળો કારોબાર કરતા એ માફિયાઓ સામે પણ શું કાર્યવાહી થશે કે કેમ, આ પણ એક મોટો સવાલ છે.
કંડલાના ખાતે મીઠાપોર્ટ વિસ્તાર જે છે ત્યાં દીનદયાળ પોર્ટ ઓથોરિટીની જે મીઠાપોર્ટ ખાતેની જગ્યા છે ત્યાં દીનદયાળ પોર્ટ ઓથોરિટી અને પૂર્વ Kutch જિલ્લા પોલીસના સંયુક્ત ઉપક્રમે એક મેગા ઓપરેશન ડ્રાઈવ ચાલુ છે, જેમાં આ વિસ્તારના જે બી ગેરકાયદેસર દબાણો છે તે તોડવાની કામગીરી ચાલુમાં છે. આ વિસ્તારમાં જે બી મોટાભાગે રહેવાસી છે તેમાંથી ખાસ કરીને લોકો ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, જેમાં ખાસ તો પેટ્રોલિયમ ચોરી તેમજ damage to public property act તેમજ પ્રોહિબિટ બુટલેગરો છે. આ વિવિધ ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોવાના લીધે આ વિસ્તારમાં આજે દબાણ હટાવવાની કામગીરી ચાલુ છે. ટોટલ સો એક એકર જેવું વિસ્તાર છે, જે આશરે અઢીસો કરોડની જગ્યા છે, તેમજ આશરે ચારથી પાંચ હજાર જેટલા રહેવાસી છે. અને અગાઉ બધાને નોટિસ આપવામાં આવેલી હતી અને આજે આ વિસ્તારમાં દીનદયાળ પોર્ટ ઓથોરિટી તરફથી વિવિધ સાધન સામગ્રીના આધારે હાલમાં દબાણની કાર્યવાહી ચાલુમાં છે.